લલાટે મહાદેવનું કરેલું ચંદન અને લોકો સમક્ષ કરેલું બે હાથ જોડીને કરેલું તમારું વંદન તમારું નહીં પણ તમારી આવતી પેઢીનું જીવન પણ શીતળ બનાવી દે છે. ભક્તો, જ્યારે તમે ત્રિપુંડ કરો છો, ચંદનનું ત્રિપુંડ કરો છો અથવા ચંદનની બિંદી કપાળે લલાટે લગાડો છો, તે ક્ષણે ભગવાન મહાદેવ એમ કહેવાય કે રાજી થઈ જાય છે અને તમારું જીવન પણ શીતળ બનાવી દે છે. તેવી જ રીતે ભક્તિમાંથી આપણે સંસારમાં જવાનું છે. આપણે પરિવારમાં, કુટુંબ પરિવારમાં અથવા એમ કહેવાય છે કે સમાજમાં આપણે બે હાથ જોડી અને લોકોને વંદન કરીએ છીએ તો એમ કહેવાય છે કે આપણું જીવન શીતળ બની જાય છે, આપણો એક પ્રભાવ સારો પડે છે. જ્યારે આપણે કોઈ પણ વડીલજનો હોય, પરિવારમાં કોઈ મોટા વડીલ હોય, તેને આપણે વંદન કરીએ છીએ, તેને પગે લાગીએ છીએ, તો આપણો એક એમ કહેવાય છે મીઠો આવકાર કહેવાય, આપણે આમ કહેવાય સંસ્કાર કહેવાય અને ત્યારે આપણું જીવન શીતળ બની જાય છે. તો હંમેશા સંસારમાં આપણે ચંદનનું ત્રિપુંડ કરવું જોઈએ, ચંદનની બિંદી લગાવવી જોઈએ, તો જ એમ કહેવાય કે શિવ ભક્તોની ઓળખાણ છે. હંમેશા જો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરતા હોઈએ, ત્રિપુંડ કરી, ચંદનનું ત્રિપુંડ કરી નિત્ય શિવલિંગની પૂજા કરતા હોઈએ, એમ કહેવાય કે થોડાક સ્ત્રોત ઓમ નમઃ શિવાયના જાપ, હર હર મહાદેવના નાદ ગુંજાવતા હોઈએ, તો ભગવાન મહાદેવના આશીર્વાદ એવા વરસે છે કે આપણું જીવન શીતળ બનાવી દે છે. અને શીતળ જીવન ત્યારે જ બને છે જ્યારે આપણું મસ્તિષ્ક, આપણું મન એકદમ કેન્દ્રિત રહે, એકદમ સ્થિર રહે. અને આપણે જ્યારે ત્રિપુંડ કરીએ છીએ, ચંદન કપાળે લગાડીએ છીએ, ત્યારે ભગવાન મહાદેવ પ્રથમ તો એવા આશીર્વાદ આપણને આપે છે કે આપણા માનસ, આપણા વિચારોમાં એક શુદ્ધિ લાવે છે. ઓટોમેટિક આપણું વિચારોમાં શુદ્ધિ આવે એટલે આપણા સમાજ, પરિવારમાં આપણે જ્યાં પણ જઈએ છીએ ત્યાં આપણે નમ્ર બની જઈએ છીએ, આપણામાં એક નમ્રતા આવે છે. ભગવાન મહાદેવના પ્રથમ આશીર્વાદ એવા આવે છે કે આપણું જીવન, આપણું મન, આપણું હૃદય નમ્ર બની જાય છે, જેથી કરીને આપણું જીવન એકદમ સ્થિર થઈ જાય. તો શિવભક્તો, ખાસ કરીને આ સુવિચાર સમજજો અને તેને ફોલો કરજો કે કપાળે કરેલું મહાદેવનું ચંદન અને લોકો સમક્ષ કરેલું બે હાથ જોડી કરેલું વંદન ક્યારે વ્યર્થ નથી જતું. હંમેશા આપણું જીવન ભગવાન મહાદેવ એમ કહેવાય કે નિર્મળ શીતળ બનાવી દે છે, એકદમ શીતળ ઠંડક રૂપી બનાવી દે છે. સુંદર આ વિડીયો ગમ્યો તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.